હેલો મિત્રો, જય માતાજી, જય વરસાદ. કેમ છો બધા મજામાં? ઓકે, બધા મજામાં જ છો. તો હવાર હવારમાં આપણે ખાઈ પીને થઈ ગયા છીએ નવરા અને જવાનું છે ખેતરમાં પાથરા કરવા. તો આપણે જો ખેતરમાં જવા નીકળી ગયા છીએ પાથરા કરવા. તો આપણો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો. તો જો પાથરાનું કામ પણ ચાલુ છે ખાસ, કારણ કે ઘણા બધા પાથરા કરવાના છે. ઓલી પણ અહીંથી બપોર પછી ઓલી પણ પંખો પણ હાંકવાનો છે. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈ પાથરા કરવા. દાળિયા આવશે એમ તો નવ વાગે પાંચ છ દાળિયા કરેલા છે આજ. દાળિયા પણ આવશે અને સાત આઠ આઠ જણા ઘરના છે. તો મિત્રો, આપણો ફૂલ વ્લોગ જોવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર અને subscribe કરવાનું પણ ભૂલતા નહીં. હાલો મિત્રો, તો કરવા મળીએ આપણે પાથરા. જો મિત્રો, પાથરા કરવાનું કામ ચાલુ છે ધીમે ધીમે. હા, એ ક્યાં એવું છે, બે દી પહેલાં પાથરા થઈ ગયા છે અને ઓલું આપણે કરવાનું છે. ઠેઠ ઓલા કારખાના લગી પાથરા કરવાના છે. બપોર પછી ઓલી પડે છે પંખો હાંકવાનો છે, એટલે અત્યારમાં સાંકળ ભરા પાથરા કરી નાખીએ. જો જો હા, રમેશ અમારે પાથરા કરવા માંડ્યો. એ પૈયા ટાટા.
તો હાથમાં મોજા પહેરીને જેથી કરીને આ લાંડી પૂરી થઈ જાય ને તો આ
હા, નકર આમ ને ટળી જાવ.
થઈ જાય છે આમાં. સેફટી પેલા મેક લેવા.
તો ડોફળ મેકવાનું જ છે. બબે જેવી તો તે તો બે લીધી છે. હાલો મિત્રો, તો કરીએ આપણે પાથરા કરવાનું ચાલુ. ઓહો, ઠેઠ કારખાને ભગવાન છે આજ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ પાથરા ફેરવવા, કારણ કે બપોર પછી પંખો હાંકવાનો છે, બરોબર?
એટલે એ નવરો ન હોય એને રહેવા દે.
એટલા પાથરા ફેરવવાના છે બધાય ત્યાં વાહરીએ તડકાના. અને જો આ કાલ આપણે પંખો હાંકી નાખ્યો છે અડધું, અને પાથરા ફેરવાઈ ગયા છે થોડાક, બરોબર? હવે એકાદું વીટું રહે છે, બાકી બધા આપણે ફેરવી નાખ્યા છે. તો મિત્રો, આપણે જો પાથરા ફેરવીને આવી ગયા છીએ સાંયે. બહુ તડકો ને ગરમી છે, એટલે આપણે મિત્રો પોરો ખાવા આવી ગયા છીએ સાંયે. તો પોરો બોરો ખાઈને પછી પાછા જઈએ આપણે.
હેલો મિત્રો, તો હવે આપણે પાથરા ફેરવવાના હતા. પાથરા ફેરવી નાખ્યા છે અને ઓલા ખેતરમાં પાથરા કરતા, એટલે અહીંયા એક ખેતર પાથરા થઈ ગયો છે અને હવે પંખો હાંકવાનો છે બપોર પછી, એટલે આપણે પાથરા ફેરવવાના હતા. તો આ બધા જો પાથરા ફેરવી નાખ્યા છે કમ્પ્લીટ. હવે પોણો એક થઈ ગયો છે, એટલે આપણે જવાનું છે ઘેરે ખાવા. બપોર થઈ ગયા, બપોર પછી પંખો હાંકવાનો છે. અને અહીંયા જો માંડવી ઉથડીએ ખેંચી નાખી છે, છેલ્લું છેલ્લું જ રાપું રહ્યું છે, કમ્પ્લીટ થઈ ગયું પૂરું, એટલે એ હવે છૂટા. અને આપણે બપોરે બપોરા કરી આવી છીએ, ઘરે જઈએ છીએ. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને બપોર પછી પંખો હાંકવાનો છે, હા કાઢવાનું છે. હાલો મિત્રો, તો મળીએ પછી આપણે બપોર પછીના વ્લોગમાં. પંખો હાંકીએ.
તો મિત્રો, આપણા બાજુના ખેતરમાં એક ઓલો ડબ્બો પંખો આવ્યો છે, જુઓ આપણે તો જોવા જઈએ છીએ કેવું એનું કામ છે, એ રીતનું આપણે જોવા જઈએ છીએ. બરોબર, આપણી બાજુમાં જ આવ્યો છે ભાડે. તો હાલો મિત્રો, આપણે જઈએ જોવા. તો મિત્રો, આ રીતનું એનું કામ છે, જોવો સારું આ પાછળના ડબ્બામાં માંડવી ઉપર એવી રીતનું એનું કામ છે આ પંખાનું. તો આપણો આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો આ રીતના પાથરા પણ વરાય છે એમાં, બરોબર. ઓટોમેટિક વાળો કહેવાય આમ ગણો તો, મતલબ ઓછા મજૂરે કામ થાય, પાંચ છ મજૂર હોય તો કામ થાય એ રીતનો પંખો છે આ. અને જો લારી ઉપર ભરાઈ ગઈ છે, હવે લારીમાં ઠલવવાની છે એ રીતની છે.
તો ખોટી થાય.
તો જો મિત્રો, કઈ રીતની ઠલવાય. જો ધીમે ધીમે ઊંચો થાય જેક, એટલે આપણે લારીમાં માંડવી ઠલવાઈ જાય આ રીતની.
બોલો બોલો જોઈએ. બસ બસ, ક્યાં હોય ભાઈ, ક્યાં તો ખરા નાખીને ભૂપત આપણે હા હેઠે ક્યાં થોડું રાખ, થોડું. બસ. હેઠેથી ભાઈ, નાખી નથી એની ભાઈ હેઠે.
હલો મિત્રો, તો આપણે બપોરા કરીને આવી જાય છીએ ખેતરમાં પંખો લઈને. જો મિત્રો, પંખો જાય છે, વાદળા પણ શા છે કાળા કાળા થોડા થોડા. તો વરસાદનો ટાઈમ થાય ત્યાં હાકી નાખીએ. હાલો મિત્રો, તો મળીએ આપણે. તો મિત્રો, આપણે પંખો ચાલુ કરી દીધો છે કમ્પ્લેટ. જો મિત્રો, દાળિયા પણ આવી ગયા છે અને ધીમે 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 ચાલુ પણ કરી દીધો છે. તો આપણે લોકમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો મિત્રો.
એ ગીરા માંડી જમરાય થોડી. એ ક્યાંય થોડું. ગીરા, ઓલો ટેકો કરાય તો ભાઈ.